તો ચાલુ કર્યું હવે અહીંયા આપણે બાજરી બેની હતી તે સડક બંધ થઈ જાય. તો ગાઈસ, જો ફાઇનલી વરસાદ તો આવી ગયો. આજે બાજરી કાઢતા હતા આપણે તો વરસાદ આવી ગયો એટલે ઘેર આવી ગયો. ફૂલ વરસાદ પડે હતા હવે એક નંબર. તો જોઈ રહ્યા છો મિત્રો, સવાર પડી ગઈ છે એન્ડ અત્યારે વાગી ગયા છે ઓલરેડી 8:30 અને આજનો બ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કર્યું છે. તો સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડી. સ્વાગત છે તમને અમારા ન્યૂ બ્લોગમાં. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી જો સવાર પડી ગઈ છે એક નંબર અને આપણે હજુ ચા પીવાનો બાકી છે મિત્રો. તો પહેલાં ચા પી લઈ જાઓ. બોરી તો ચા પીવાનું ચાલુ કરી દીધો, ધોવાના ચાલુ કરી દીધો. બોરી પેલા એ જવાનું આપણે કાકડી વેનવા હમણાં. હો.
પેલું પેલું કરી આ પછી જો.
એ તો કરી દઈએ. લાઈટ હા કે જતી રહી?
આજ તો પાણી ફરવાનું. એ અને દાદા હું આદરી સર.
કોને? અરે રોજ ને હેરે તો વેણી તો પર જ ને.
એમ કેમ કામ કરવા દે તમે. નળીઓ વેચવાનું કીધું પેલા સરકારના.
વાઇન્ડ વેન્ડ.
આવી થી પાછા એમાં તો લોટરી મરાય.
તો ગાઈસ, જો આપણે ખેતરમાં આવીએ છીએ તો ખેતરમાં આપણે બાજરી તો ઓલરેડી પલળી જઈએ. જો અમુક અમુક તો ઉગી પણ જઈએ મિત્રો. જો આવું થઈ જાય ખેતરમાં તો વરસાદ આવે ને એટલે. જો જોઈ રહ્યા છો, ઉગી જઈએ અમુક અમુક તો બાજરી. આખા ખેતરમાં એવું થયું. ગારું મેચ થઈ ગયું મિત્રો. બોરીઓ ધોવાની પણ ચાલુ કરી દીધી વહેલા વહેલા તો.
10 વાગ્યા તો વહેલું 10.
કેટલા? તે 10 વહેલા જ કહેવાય, 11-12 વાગે વધવાનું.
થેસર નહીં આવતું.
ઠેસર આવે બાર હારા બારે. શું બનાવી બોરીએ?
દૂધી.
દૂધીનું શાક ને. આવી ગયા છે ખેતરમાં અત્યારે તો અને અહીંયા આપણે બાજરી પલળી જઈએ. જો ત્યાં આપણે પોરી કરી દઈએ, કેમ કે આજે બાજરી કાઢવાની છે મિત્રો. આવી વરસાદ એવો આવ્યો ને મિત્રો, બાજરી પણ પલળી ગઈ હતી. જો બાજરીઓ બધો પૂરા તો કાળા મેસ થઈ ગયા એકદમ અને બાજરી ઢોકેલી હતી તે સારું હોય. ખેંચ રાહુલ જલ્દી.
ત્યાં તો આપણે વળી કઈ ના અહીંયા કરી દે, પણ આજ પણ વરસાદ આવે એવું કર્યું, ના આવે તો સારું આમ તો મિત્રો. જો જાન આવી ગયો બધો, જાન આવી ગયો ને ખાવા.
ત્યાં નહીં રોજ
ઓરી કરી હુકાઈ એમ તો ખાસી ઉડી ઉડી જાય. હા, ઉડી જાય તો સારું નહીં બની. એ બે ને હરી જાય ને તો ચાલે ના મારે.
ઉડી જાય. પાણી વાર તાપ કાઢે ને તો ઉડી જાય પણ.
આમાં તો પેલું કાઢ લેવાનું કઈ નાખ્યું મજા નહીં.
કઈ હા, એ કાઢવાનું હું. તો મિત્રો જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી 11:30 મિત્રો, અને આપણે ખેતરમાં જઈને ઘેર આવી જાય.
રાતા દોયા. આ બચ્ચા ચાલે.
અને જો અત્યારે તો જમવાનો ટાઈમ પણ જમવાનું બની ગયો તો જમી લઈ પેલા. જો મિસ પણ આવી ગયો હતો, ગ્રેટ કોમેડી ખેલાડી. લે બોલ્યો મકાન ના બોરી બધા બે જાય જમવામાં તો બાજીના રોટલા, કોબીનું શાક. કારેલો તો ભાવતો જ નહીં ના મને.
લે.
બાજરીની ધ્યાન ફરાઈ ગઈ ના બધા આવી કહે તો.
લે લે. આ ગીતા.
ધીરે ધીરે બંધ કરતો.
તો ગાઈસ જોઈ રહ્યા છો, જો આપણે જમી વમીને તો આવી જાય. અહીંયા ઠેસર ચાલુ હોય આપણે ત્યાં. જો અહીંયા બાજરી નીકળ્યા હાથ તો આપણે થેસર પણ ચાલુ થઈ ગયું અને વાતાવરણ મિત્રો વરસાદ આવે એવું હજ ઓલરેડી, પણ આપણે બાજરી કાઢવાની તો કાઢી લઈએ પહેલાં, કેમ કે મિત્રો બધી બાજરી બગડે ના એટલા માટે થોડીક કાઢી લઈએ, જેટલી નીકળે એટલી. જો તો ગાઈસ જો થેસર તો ચાલુ કર્યું, પણ અહીંયા આપણે બાજરી બે નહીં હતી, થેસર બંધ થઈ જાય. તો ગાઈસ જો ફાઇનલી વરસાદ તો આવી ગયો. આજે બાજરી કાઢતા હતા આપણે, વરસાદ આવી ગયો એટલે ઘેર આવી ગયો. ફૂલ વરસાદ પડે હતા હવે. એક નંબર થોડું પાણી કરી નાખે, જોર આવે બોડી વરસાદ. ચોમાસાનું તો અહીંયા ખેતરમાં થાય જ આવું મિત્રો.
તો ગાઈસ, જોઈ રહ્યા છો, જો ફાઇનલી અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી સરસ મિત્રો. અને આપણે ખેતરમાં ગયા હતા, હાલ આવ્યા મિત્રો જો. અને આજ તો વરસાદ પણ બહુ આવ્યો, વરસાદ બંધ થઈ ગયો ઓલરેડી. દાદા હવે એવું કહું નહીં ફરી. આજે તો કહીશ બુરી ભાભી જો બેસ્ટ બી થઈ ગયા. આ તો મારા મન તો. તો કઈ જો ચા બની ગઈ, તો ચા પી લઈને પછી આપણે દૂધ લવા જઈને પછી આવીને નહીં લે. જો ચા બની ગઈ. મિત્રો, આજે તો વરસાદ આવી ગયો તો એટલે જો ગાઈ જો નહીં મિસ પણ નહીં બેન ફ્રેશ થઈ ગયો અમે ને.
હેલો ગાઈસ,
હા, બધા આવીને નવા ના દૂધ કેટલી કાઢી ના
તો ગાઈસ અમે બાજરી કાઢવા ગયા હતા. તો ગાઈસ અમે બાજરી કાઢવા ગયા હતા પણ વરસાદ આવી
વરસાદ પડશે નહીં ગાઈસ. વરસાદ અત્યારે તો બધાની બગાને ઉગી જઈએ અમુક અમુક તો નહીં.
અધૂરું રહી ગયું.
એના કરતી એક કોમ ખાઈને હાફ દી ઉગી જાય ને તો સારું મને ગમે.
જવાના
ચાલુ પડી ગયો ને આપણે દોલવા જઈ રહ્યા છીએ અત્યારે તો હું અને મિસ બંને. અને મિત્રો, આપણે પહેલાં દૂધ આલી લેવું છે, પછી ખાવાનું છે દૂધ દૂધ આલો પણ
પેટ્રોલ ના ખાય તો
અહીંયાથી પેટ્રોલ પુરાઈ લઈ પેલા. વરસાદ પણ ચાલુ થઈ ગયો ઓલરેડી. વરસાદ ચાલુ થઈ ગયો નહીં ને, પેટ્રોલ તો પુરાઈ લીધું ગાઈસ, અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે થોડો થોડો.
યાર એકલા ના.
તો ગાઈસ જો વરસાદ તો ચાલુ થઈ ગયો ફાઇનલી, ઓલરેડી જ ચાલુ હો. તો ગાઈસ જોઈ રહ્યા છો, તો અત્યારે તો વાગી ગયા છે મિત્રો ફાઇનલી 8:30 અને આપણે દૂધ ભરાવા ગયા હતા. દૂધ ભરાઈને તો ફાઇનલી આવી ગયા છે ઘેર. અને મિત્રો, અત્યારે તો જમવાનો ટાઈમ પણ થઈ ગયો હતો, પહેલાં આપણે જમી લઈએ. જો કે જમવાનું તો મિત્રો ઓલરેડી બની ગયું અને આપણે દૂધ ભરવા ગયા હતા. અને મિત્રો આવીને નહીં બની ફ્રેશ થઈ ગયો, કેમ કે આપણે પલટી ગયા હતા એટલા માટે. અત્યારે મિત્રો વરસાદ ચાલુ હોય એટલે પલળી જવાય. અત્યારે પાછો વરસાદ બંધ થઈ ગયો મિત્રો. જો બોરી બનાવી ગયા જોવા કાઢે દે.
આ ખાટલો સીધો કરો. પીરો પીરો થાય તે ઉતરે પકડાવ.
ભાઈ લાવું. ફાઇનલી મિત્રો જો જમવાનું બની ગયું ઓલરેડી. જમવામાં આપણે ટોમેટા સેવનું શાક અને ઘઉંની રોટલી હું અને આ ડોલકામ ભજીયો તંબુરી. અને આપણે મિત્રો જમવા ફાઇનલી બેસી ગયા. તો ભજીયો આપણે બનાવ્યો તો ઘેર અહીંયા લાયા.
ચલો મિત્રો, પહેલાં જમી લઈએ, પછી આપણે આરામ કરીશું. આજ તો રાતે થાક પણ બહુ લાગી ગયો મિત્રો. ટમેટા સેવ એન્ડ ઘઉંની રોટલી એન્ડ ભજીયા. તો મિત્રો, જોઈ રહ્યા છો, જો ફાઇનલી વાગી ગયા છે અત્યારે તો ઓલરેડી 9:30 અને આપણે જમવાનું તો જમી લીધું અને આજનો વિડીયો અહીંયાથી આપણે એન્ડ કરીશું મિત્રો. તો સૌથી પહેલાં તો ગુડ નાઇટ, જય માતાજી, જય મેલડીમાં. તમને જો મારો આજનો બ્લોગ પસંદ આવે મિત્રો, તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી તો જય માતાજી, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.